આ સત્સંગ સભા યા કોઈ મંદિર, એની જો મને કોઈ વ્યાખ્યા કરવાનું કહે તો હું સત્સંગની સભાને યુટર્ન લેવાની જગ્યા માનું છું. જો ઘણીવાર તમારે જે જગ્યાએ પહોંચવાનું હોય ને એ એક્ઝિટ ચૂકી જાઓ, અને એમાં પણ યુએસએ ગયા હશે એમને તો ખબર હશે કે પાછું પચાસ માઇલ આગળ જવું પડે. એટલે આપણે શું શોધીએ? આપણું સ્થળ ચૂકી જઈએ એટલે આપણે શોધીએ કે યુટર્નની જગ્યા ક્યારે આવે છે, અને જ્યાં યુટર્નની જગ્યા મળે એટલે પાછી ગાડી વાળી આપણા ગંતવ્ય સુધી પહોંચી જઈએ. એમ જીવન ગતિશીલ છે અને ગતિને ગતિમાં ઘણી જગ્યાઓ જ્યાં ઊભા રહેવાનું હતું ત્યાં આપણે ચૂકી ગયા છે. અને હવે એ ભાગતું જીવન એ યુટર્નની જગ્યા ગોતતું હોય છે કે કોઈ વળવાની જગ્યા મળે તો પાછો વળી અને એ ક્ષણોમાં, એ સ્થળોમાં, એ વ્યક્તિઓ પાસે, એ પ્રભુ પાસે હું પાછો પહોંચું. તો આપ બધાને હું આહવાન કરું છું, આ ત્રણ દિવસનું ગીતા સત્ર એ યુટર્ન લેવાની જગ્યા તમને મળી છે.